નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. છેલ્લા 5 વર્ષથી જે છે ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી તરફ વધે, ખેડૂત મિત્રો જે છે એ જૈવિક કલ્ચરો જે છે વાપરતા થાય, ખેડૂત મિત્રો જે છે એ જૈવિક બેક્ટેરિયાઓ એટલે કે જમીનની અંદર જીવતા જીવડાની સંખ્યા વધારે, એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો જે છે. ત્યારે છેલ્લા વર્ષોની અંદર એ આપણને ઘણી બધી સફળતાઓ મળી છે અને ખેડૂત મિત્રો જે છે એ આવા જીવતા જીવડાઓ જે છે જમીનની અંદર નાખવાની શરૂઆત કરી છે. ત્યારે ખેડૂત મિત્રો, આ જે આપણે વાત કરવી છે એ એવા જીવતા જીવડા અને એ એટલે કહેવાય કે એનપીકે. આ એનપીકેના બેક્ટેરિયા એટલે કે સ્ટાર એનપીકે. આ સ્ટાર એનપીકે જે છે એ શું છે, કેવી રીતનું કામ કરે? તો કે સ્ટાર એનપીકે જે છે ને એ નાઇટ્રોજન ફિક્સ કરનારા ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝ બેક્ટેરિયા અને પોટાશ મોબિલાઇઝ બેક્ટેરિયાઓ જે છે એનો આખો એક સમૂહ છે. એ દરેક પાકોની અંદર જે છે એ આ બેક્ટેરિયાનો ઉપયોગ કરી શકાય છે. અલભ્ય સ્વરૂપમાં રહેલા અને પાક માટે જે છે જરૂરી એવા મુખ્ય પોષક તત્વોને એ પાક માટે એ લભ્ય બનાવવાનું કામ આ સ્ટાર એનપીકે એ કરે છે. પૂરતું પોષણ મળવાથી પાક જે છે એ પૂરતું ઉત્પાદન જે છે એ મિત્રો આપણને આપે છે. જમીનની અંદર ફળદ્રુપતા ટકાવી રાખવામાં એ આપણને મદદરૂપ થાય. તો આ સ્ટાર એનપીકે જે છે એ આપણને કેવી રીતના કામ કરે? તો કે સ્ટાર એનપીકે બેક્ટેરિયા જે છે જમીનની અંદર આપણે ઉરિયા નાખતા હોય, જમીનની અંદર જે છે એ ફોસ્ફરસના રૂપમાં આપણે ફોસ્ફરસ આપતા હોય, પોટાશ આપતા હોય, પણ જમીનની અંદર જે છે આને છોડ લઈ શકે એવી પોઝિશનની અંદર ફેરવવા માટે આપણને ખબર છે કે ઉરિયા નાખીએ તો ઉરિયાની ગોળી કાંઈ સીધી છોડ લેતો નથી. એ નાઇટ્રોજનનું નાઇટ્રેટમાં રૂપાંતર કરવા માટે આ બેક્ટેરિયાઓ જમીનની અંદર હોવા જરૂરી છે. આપણા કહેવાય કે આપણી જે વૈદિક ખેતી કરતા હતા, યોગિક ખેતી કરતા હતા, આપણી જે જૈવિક ખેતી હતી, જે આપણી પરંપરાગત ખેતી કરતા હતા, એના એવા સમયે કરોડોની સંખ્યાની અંદર એ આ બેક્ટેરિયાઓ હતા, એટલે આપણે ઉપરથી કોઈ ખાતરો નાખવા ન પડતા. પણ રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ અને નિંદામણનાશક દવાઓના આડેધડ ઉપયોગના કારણે આ જે સંખ્યા હતી એ સંખ્યાઓ આપણે ઘટાડીને લાખોમાં પહોંચાડી છે. આજે એટલો બધો ખર્ચો કરીએ છીએ છતાં જે છે એ જમીનની અંદરથી પૂરતું ઉત્પાદન મળતું નથી, તો એની પાછળ આ બેક્ટેરિયાઓ ભાગ ભજવે છે. તો આ બેક્ટેરિયાની સંખ્યા વધવી જરૂરી છે. ઉરિયા કે ડીએપીની થેલી આપણે નહીં નાખીએ તો ચાલશે, પણ આ એનપીકેના બેક્ટેરિયાઓ જો આપણે જમીનમાં નાખશું, 2.5 વીઘાની અંદર 250 ગ્રામ લેખે આ સ્ટાર એનપીકે એ આપણે આપશું તો જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જે આ ખાતરોના જે બેક્ટેરિયાઓ છે એ એક્ટિવ થશે અને એનું કામ કરવાનું એ કહેવાય કે એની કામ કરવાની ક્ષમતા વધશે. તો આપણે આપોઆપ જે છે એ ઉરિયા, ડીએપી, જમીનમાં ફોસ્ફરસ અલભ્ય સ્વરૂપમાં કેટલો બધો પડ્યો છે, પોટાશ કેટલો બધો પડ્યો છે, તો એ બધાને જે છે એ છોડ લઈએ કે પોઝિશનની અંદર ફેરવાનું કામ આ સ્ટાર એનપીકેના બેક્ટેરિયાઓ કરે છે. 250 ગ્રામ 2.5 વીઘાની અંદર જ્યારે ભેજવાળું વાતાવરણ છે એવા સમયગાળાની અંદર જો આપણે આપી દઈશું તો આખા છોડ જે છે એ લઈએ કે પોઝિશનની અંદર ફેરવશે અને આપણે સારામાં એવું ઉત્પાદન આપણે મેળવી શકશું. મિત્રો, વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 923193689, 923193689. આ નંબર પર ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.